કવિએ બહુ સરસ સાચી વાત લખી છે, સંત ન હોત સંસાર મેં તો જલી જાત યે બ્રહ્માંડ. આ શબ્દો બહુ સાર્થક છે. એક નાનકડી ઘટના હું તમને કહું, સાંભળવા જેવી છે, વિચારવા જેવી છે અને જાગવા જેવી છે. નાનકડી એક ઘટના કદાચ તમારે પણ ધ્યાનમાં આવી હોય, પણ કદાચ વિચાર ન કર્યો હોય, પણ હરિભક્તો આજે આ વાત ખરેખર પ્રત્યેક ભગવાનના ભક્તો હોય એને બધાએ સાંભળવા જેવી વાત. નજીકના દિવસોમાં જેવી ઘટના ઘટી ગઈ. બોમ્બે હાઈકોર્ટે ચૌદ વર્ષના છોકરાને આજીવન કેદની સજા આપવી પડી. તમારા મનમાં પ્રશ્ન થશે, ચૌદ વર્ષના છોકરાને સજા? હળાહળ કળિયુગ કોને કહેવાય? આનાથી મોટો દ્રષ્ટાંત કે આનાથી મોટી બીજી વાત ન હોઈ શકે. તમે આ વાત આખી સાંભળો, તમને કમકમ આવી જાય. બાર વર્ષની પોતાની સગી બેન અને એ સગી બેન ઉપર ચૌદ વર્ષના એના સગા ભાઈએ દુષ્કર્મ આચર્યું છે. પચીસ અઠવાડિયાનું ગર્ભ રહ્યું છે અને દીકરીની જ્યારે એ પીડા, દીકરીની એક જ્યારે અવસ્થા, એ સ્થિતિ જ્યારે જોઈ છે, ત્યારે સગી મા સામે આવી અને માતાએ પોતાના દીકરા સામે ફરિયાદ નોંધાવી છે કે આણે આવું કુકર્મ કર્યું છે અને તરત જ એને બાળગૃહમાં મોકલી દેવામાં આવ્યો, એના પર એક્શન લેવામાં આવી. હરિભક્તો, આ વાત મારે એટલા માટે કરવી છે, આ સમય ક્યાં જઈને ઊભો રહ્યો છે. બોમ્બે હાઈકોર્ટે ચૌદ વર્ષના એ નાબાલિક બાળકને માટે એટલી કઠોરતા દાખવવી પડી, એટલો કઠોર નિર્ણય લેવો પડ્યો. આનું કારણ શું છે? આનું કારણ હરિભક્તો માત્ર એટલું છે કે સત્સંગનો અભાવ. આ દુનિયામાં જેટલો સમાજ સત્સંગથી દૂર રહેશે, સારા યોગથી, સારા માણસોથી, સજ્જન પુરુષોથી, સંત પુરુષોથી આ સમાજ જેટલો દૂર રહેશે, દિન પ્રતિદિન જેમ જેમ દિવસો આગળ જતા જશે એમ એમ આવા બનાવો એક નહીં, બે નહીં, સેંકડો ને હજારોની સંખ્યામાં બનવાના છે. સમાજની સારી સ્થિતિ ડામાડોળ થઈ જશે. કારણ માત્ર એટલું છે, એક સંત જેના જીવનમાં નથી એનું જીવન બિલકુલ બેકાર અને બદતર બની જવાનું છે.
સંત સાચી વાત સમજાવશે, સંત સારા સંસ્કારો આપશે. શું કરવું શું ન કરવું, આ બે વાતનું જ્ઞાન, આ બે વાતની સમજણ ભગવાનના સંતો આપશે. માટે ફરી ફરી આપ સૌ ભગવાનના ભક્તોને વાત કરીશ, શક્ય હોય, સંભવ હોય અને રસ હોય તો મા બાપ સત્સંગમાં કાયમને માટે જોડાતા રહે, જોડાયેલા રહે અને પોતાના સંતાનોને પણ સત્સંગના યોગમાં રાખવાનો પૂરેપૂરો પ્રયાસ કરે. બાકી આવનારા દિવસો, આવનારો સમય એ શું શું બતાવશે એ કંઈ કહી નહીં શકાય, કલ્પી નહીં શકાય. આવી ઘટનાઓ સમાજમાં બને છે. તમે જાણકાર હો, વિશેષ વાતો મારે કરવી નથી, પણ વાતનો સેન્સ અને વાતનો મર્મ એ તો સમજવો બહુ બહુ જરૂરી છે. હવે તો કેટલાય પ્રસંગો અને મોટાભાગના પ્રસંગોમાં એક વાત ખાસ ઉડીને આંખે વળગે છે. નાના નાના બાળકોમાં જે મોબાઈલનું વ્યસન, મોબાઈલની ટેવ, એના હાથમાં મોબાઈલ છે, મોબાઈલમાં નેટ છે, ઇન્ટરનેટ છે, પરંતુ એ બાળકમાં એ બુદ્ધિ નથી આમાં શું જોવાય અને શું ન જોવાય. પાપ વૃત્તિએ કરીને પાપ માર્ગે ધીમે ધીમે આહિસ્તા આહિસ્તા ક્યારે સરકી જવાય, ક્યારે લપસી પડાય એ સ્વયં પોતાને પણ ખબર રહેતી નથી. માટે સૌને ખાસ આહ્વાન કરું છું, સત્સંગના યોગમાં કાયમને માટે રહેજો, બાળકોને રાખજો, નહીં તો માથે ઓઢીને રોવાનો વારો આવશે કે મોઢું નહીં દેખાડી શકાય. તબ પછતાએ હોત ક્યા જબ ચિડિયા ચુક ગઈ ખેત. પછી પછતાવાનો કોઈ અર્થ નહીં રહે, પછી પછતાવાનો કોઈ મિનિંગ નથી. માટે સમય જ્યાં સુધી છે ત્યાં સુધીમાં સમાજ જો સમજે અને માત્ર ને માત્ર વ્યસનના માર્ગ ઉપરથી, ફેશનના માર્ગ ઉપરથી જાત જાતના નવા નવા સૌંદર્ય પ્રસાધનો અને એમાં જ માત્ર સમય શક્તિનો વેડફાટ કરનારો સમાજ ત્યાંથી રિવર્સ થઈ યુટર્ન મારી અને સત્સંગના માર્ગે જ્યારે વધશે ત્યારે આવી ઘટનાઓ બનવાની ઘટશે.